નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ઐતિહાસિક anjar શહેરમાં 8 તારીખે બે સેવા પ્રકલ્પ, 10 રૂપિયામાં ભોજન અને 10 રૂપિયામાં દવા સાથે સારવારના આ પ્રકલ્પોનું લોકાર્પણ થશે. શ્રી રમણીકલાલ રાજા ચેરીટેબલ ટ્રસ્ટ હેઠળ મહાવીર ડેવલોપર્સ દ્વારા આ સેવા પ્રકલ્પો શરૂ કરવામાં આવશે. ઐતિહાસિક શહેર anjar મધ્યે બે સેવા પ્રકલ્પનું લોકાર્પણ 8 ઓગસ્ટ 2024ના રોજ થવા જઈ રહ્યું છે. શ્રી રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી પરિવારે સ્વર્ગસ્થ લક્ષ્મીચંદ પાનાચંદ દોશી, સ્વર્ગસ્થ રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી, સ્વર્ગસ્થ કેસરબેન લક્ષ્મીચંદ દોશી વડીલોના સ્મરણાર્થે બે સેવા પ્રોજેક્ટ શ્રી રમણીકલાલ રાજા ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ શરૂ થવા જઈ રહ્યા છે. અંજારમાં માતૃ પ્રેરણા પ્રકલ્પ હેઠળ રૂપિયા 10માં શ્રી મહાવીર ભોજનાલયમાં કોઈપણ વ્યક્તિને ભોજન કરાવવામાં આવશે. બીજો પ્રકલ્પ છે શ્રી મહાવીર સારવાર કેન્દ્ર. આ કેન્દ્ર દ્વારા કોઈપણ બીમાર વ્યક્તિને રૂપિયા 10માં સારવાર અને વિનામૂલ્યે દવાઓ અપાશે. મહાવીર ડેવલોપર્સ anjar gandhidham દ્વારા આ ટ્રસ્ટના નેજા હેઠળ આ બે સેવા પ્રકલ્પ 8 ઓગસ્ટના લોકાર્પણ કરાશે. આ બંને પ્રકલ્પનું લોકાર્પણ માતુશ્રી રીટાબેન રમણીકલાલ દોશી દ્વારા કરવામાં આવશે. રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી પરિવારના શ્રીમતી જુગલબેન અને આનંદ દોશી, શ્રીમતી નમ્રતાબેન અને જિજ્ઞેશ દોશી, કુમારી નેન્સી અને કુમારી વૈરાગી જે દોશી દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા કામગીરી કરાઈ રહી છે. આ અવસરે હિન્દી કવિ મનોજ મુંતશીર શુક્લા ઉપસ્થિત રહી માતા પિતાના ઉપકાર અનંત કાર્યક્રમ રજૂ કરશે. મનોજ શુક્લાએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે,
नमस्कार, मैं हूं मनोज मुंतशिर शुक्ला और मैं आ रहा हूं anjar gandhidham kutch, आप सबके लिए एक यादगार शाम लेकर, जिसका नाम है विधाता माँ पापा के नाम एक शाम।
ये कार्यक्रम आदरणीय रीताबेन रमणीकलाल दोषी जी और स्वर्गीय रमणीकलाल दोषी जी को समर्पित है। मुझे आमंत्रित करने के लिए महावीर डेवलपर्स के जिग्नेश दोषी जी, आपको आभार, आपके परिवार को आभार और मुझे जिग्नेश जी से जोड़ने के लिए ब्लैक हॉर्स एंटरटेनमेंट आपका भी आभार। 8 अगस्त 2024 को शाम 7:15 पर रोटरी सर्कल के पास अंबेडकर भवन, gandhidham, kutch में मुझे आपकी प्रतीक्षा रहेगी। आइएगा।
એ રીતે અંજારમાં બે સેવા પ્રકલ્પનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.